ભાવનગરમાં મહાનગરપાલિકા દ્વારા 10 દિવસીય સ્વદેશી મેળા ભાવનગર શોપિંગ ફેસ્ટિવલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ શોપિંગ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન ભાવનગરના મેયર ભરત બારડ અને કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા દ્વારા કરવામાં આવ્યું હતું. મેળામાં કુલ 91 સ્ટોલ રાખવામાં આવ્યા છે, જેમાં 26 ફૂડ સ્ટોલનો સમાવેશ થાય છે. આ મેળાનું આયોજન 7005 ચોરસ મીટર વિસ્તારમાં કરવામાં આવ્યું છે. તેને શોપિંગ બજાર, ફૂડ ઝોન, કિડ ઝોન અને એક્ટિવિટી ઝોન એમ ચાર મુખ્ય ઝોનમાં વિભાજિત કરવામાં આવ્યું છે. મુલાકાતીઓ માટે બાળકોને રમવાનો એરિયા, ટુ વ્હીલર અને ફોર વ્હીલર પાર્કિંગ, એક સ્ટેજ અને 516 લોકો બેસી શકે તેવી બેઠક વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. એક્ટિવિટી ઝોનમાં મહાનગરપાલિકા દ્વારા દરરોજ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પરંપરાગત નૃત્ય, ડ્રોઈંગ, મહેંદી, રંગોળી સ્પર્ધા, વાનગી સ્પર્ધા અને ટ્રેડિશનલ ડ્રેસ સ્પર્ધા જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મેળામાં આવનાર લોકો માટે હાસ્ય દરબાર, હેપી સ્ટ્રીટ, જલસા અને સુગમ સંગીત જેવા કાર્યક્રમો પણ યોજાશે. શહેરીજનોને નર્સરી ઝોનમાંથી વિનામૂલ્યે રોપાઓનું વિતરણ પણ કરવામાં આવશે. બાઇટ ભરતભાઈ બારડ, મેયર, ભાવનગર.
નવકુળ નાગના નેતરા રે તેરા.
સાથે ઉપસ્થિત અમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માન્ય રાજુભાઈ, માન્ય કિશોરભાઈ, આપણા તમામ કોર્પોરેટરશ્રીઓ, સાથે સાથે અમારી જે આયોજન કમિટી છે એના તમામ સભ્યશ્રીઓ અને અહીંયા ખૂબ સારી સંખ્યામાં ઉપસ્થિત જે
હાકલ માનનીય ચેરમેનશ્રીએ કરી. આવો તાળીઓના ગુંજારવથી એમની હાકલને વધાવી અને સ્વદેશી માટે સૌ કટિબદ્ધ બનીએ. અને હવે કાર્યક્રમના અધ્યક્ષ મહોદય માનનીય મેયર શ્રી ભરતભાઈ બારડને વિનંતી કરીએ, ભાવનગર શહેરની જનતા.
એ વાલા નંદ વાજે ઘોડે મારે નંદના ગોવાળે.
હળવા હળવા નેતરા તાણો બાળા કાનજી. હળવા હળવા નેતરા તાણો બાળા કાનજી. રે નંદના ગોવાળે.
મહેતા, કિશોરભાઈ ગુરુમુખાણી, શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજભાઈ, અમારા સાથી નગરસેવકશ્રીઓ, નગરસેવિકા બહેનશ્રીઓ, સામે બેઠેલા સૌ ભાઈઓ બહેનો અને આ અથાગ પ્રયત્નથી આવું સુંદર આયોજન કર્યું છે તેવા મારા મહાનગરપાલિકાના સૌ અધિકારીશ્રીઓ, મારા અધિકારી.
મંડળની અંદર વિવિધ સ્ટોલ સાથે આજે આપણે જોઈ રહ્યા છે એવા કમિશનર ડૉક્ટર NK Minaji, શિક્ષણ સમિતિના મારા મિત્ર ચેરમેન શ્રી નિકુંજભાઈ મહેતા, અમારા કોર્પોરેટરો બેન શ્રી ભારતીબેન, બેન શ્રી નીતાબેન, બેન શ્રી ઉષાબેન, બેન શ્રી હીરાબેન વિંજુડા, અહીંયા deputy commissioner, assistant commissioner, ADCT, વિવિધ કાર્યપાલકશ્રીઓ, ડીઆરડીના જયશ્રીબેન.
આજે ભાવનગર શહેર મહાનગરપાલિકા આયોજિત સ્વદેશી મેળાના આ આયોજનમાં ભાવનગરના જ લગભગ લગભગ લોકોએ, સખી મંડળોએ, બહેનોએ ખૂબ સારી રીતે અહીંયા પ્રયાસ કરીને સ્ટોલ રાખીને પોતાની હાથે બનાવેલી વસ્તુઓ અને ચીજ વસ્તુઓ ઉપરાંત પોતાની ખાદ્ય પદાર્થ, પોતાની કલા, પોતાની કારીગીરી વગેરે સ્વદેશી વસ્તુઓ અહીંયા વેચાણ માટે અને પોતાની કલા રજૂ કરવા માટે સ્ટોલ રાખ્યા છે. લગભગ લગભગ 100 જેટલા સ્ટોલ છે અને તમામ વસ્તુ સ્વદેશી છે. આપણે સ્વદેશીનો આપને પણ જાણ કરું આપના માધ્યમ દ્વારા પણ કે આપણે સ્વદેશી વસ્તુનો ઉપયોગ કરીએ તો આપણા દેશનું નાણું આપણે આપણા ઉપયોગમાં લઈએ અને આપણા જ લોકો પગભર થાય, આપણા જ લોકો આગળ વધે એ માટે આ સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગર મહાનગરપાલિકાના અમારા કમિશનરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીના ભગીરથ પુરુષાર્થથી આ ખૂબ સુંદર મેળાનું આયોજન થયું છે, ઉદાહરણરૂપ આયોજન થયું છે. ત્યારે હું એ બંનેને અને મારા મહાનગરપાલિકાના તમામ કર્મચારીને, પદાધિકારીશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભાવેણાની પ્રજા માટે આવું સુંદર કાર્ય કરી રહ્યા છે અને ભાવેણાની પ્રજાને પણ અહીંયા આ મેળાની મુલાકાત લેવા આ માધ્યમથી ભાવભર્યું આમંત્રણ પણ પાઠવું છું. એક વખત મુલાકાત લ્યો અને આપણા જ લોકોની બનાવેલી વસ્તુઓનું આપ નિરીક્ષણ કરો અને તેનો ઉપયોગ કરો, તે માટે હું ભાવનગરની પ્રજાને પણ આમંત્રણ આપું છું, શુભેચ્છા આપું છું. સૌને મારા જય સિયારામ.